તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે પોરબંદરમાં બીજો દિવસ છે અને અમે જઈએ છીએ સુદામા ચોક તરફ, કેમ કે અમારે ગાડી બુક કરવાની છે સાળંગપુર જવા માટે. તો ત્યાં જરા જઈને આપણે ઇન્ક્વાયરી કરી લઈએ. અને જોઈ લો, ઘણી બધી દુકાનો. સવારનો વીડિયો તો તમે જોશો જ, એ ભાઈ અપલોડ કરી દીધો છે. અને અહીંયા બધી દુકાનો ખુલી ગઈ છે, બધું જમવાનું ને પરોઠા હાઉસ જેટલા બી છે બધા જ દુકાનો ખુલી ગઈ છે. જોઈ લો, આ બધા આશાપુરા, ઘણી બધી દુકાનો છે અહીંયા. ને સાંજે તો આવી નાની નાની રેકોડીઓ તો હિસાબની બહાર હોય છે, અનગિનત. તો ચાલો આપણે અહીંયા આગળ સુદામા ચોક પાસે પહોંચીએ અને ગાડીનું જોઈએ શું છે શું નહીં. તો ફ્રેન્ડ્સ, ગાડીનું તો નક્કી મતલબ વાતચીત થઈ છે. હવે જોઈએ, અમે ફાઇનલ પ્રાઇસ આપેલો છે. હવે સામેથી ફોન આવે તો જોઈએ. હવે અમે ફરીથી જઈએ છીએ હોટલમાં રૂમે. અને તાપ તો ઘણો છે આજે અહીંયા પોરબંદરમાં. આ છે ખાદી ભંડાર. આજે પિંક કલરનું જે ખાદી ભંડાર વાળું છે, મહાત્મા ગાંધીનું. તો ફ્રેન્ડ્સ, અમે ફરીથી હોટલમાં આવી ગયા બધું ઇન્ક્વાયરી કરીને. હવે અહીંયા ફેમિલી જોડે ડિસ્કસ કરી લઈએ આપણે, કેમ કે કિલોમીટર વાઇઝ બી પૂછ્યું છે અને ઉધડું પણ પૂછ્યું છે. તો હવે જોઈએ આ લોકો શું ડિસાઈડ કરે છે એના ઉપર છે. અને અહીંયા જોઈ લો, એકદમ લાઇટ બાઇટ બંધ, ચદ્દર બદ્દર ખેંચીને એકદમ આરામથી સૂઈ ગયા છે. તો હું અહીંયા સામે જતો રહું, કેમ કે ધનજી મામા પણ આવ્યા છે. તો મિત્રો, સાંજના વાગી ગયા છે 6:15 અને મને લાગી હતી જોરદાર ભૂખ, તો મેં મંગાવી જોઈ લો હોટલમાંથી ચા અને સામેથી હું લાવ્યો નાસ્તો. એ લોકો ઉઠી ગયા છે અને અહીંયા જોઈ લો, મા દીકરો એકદમ ઘોડા, ગધેડા, હાથી ત્રણ વસ્તુ વેચીને એકદમ સૂઈ ગયા છે, ઉઠતા બી નથી. હું ઉઠાડીને ટ્રાય કરું છું. મેડમ, ઓ મેડમ, મેડમ, ઉઠવું છે? બોલો, આંખ ખુલતી નથી, બોલો.
રાજા સુબહ આરામ કરવાનો.
ચા નાસ્તો કરવો જ? મેં ચા મંગાવી. દિવ્ય, ચા પીવી જ? હે? તો જોઈ લો, બેઉ નામ છે. તો મને તો લાગી દબાવીને ભૂખ, તો હું ચા નાસ્તો કરી લઉં છું. જોઈ લો ચા. આ કેટલી જોઈને તો અમે અમારા ઘરે કેટલી મંગાવી. હા મેડમ, મેડમ સાચી વાત ને? નીંદરમાં બી હા છે.
તો જોઈ લો, એકદમ ફટાફટ કડક ચાય. આ શું છે, ચા મંગાવવાનો ફાયદો શું છે કે આટલી બધી હજી એક્સ્ટ્રા છે, જોઈ લો, <laughs> દેખાતો નથી. તો આ એક કપ ભરીને હજી આમાં આટલી બધી ચા એક્સ્ટ્રા છે, એટલે એક ચા મંગાવી એટલે બે જણા તો ઇઝીલી પી જાય. અને અહીંયા જોઈ લો, સાંજનું અહીંયા આ હા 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 બહારનું વાતાવરણ મસ્ત એકદમ ઉજવાળું ઉજવાળું છે. આ બંધ કરી દો એટલે એકદમ અંધારું થઈ જાય. તમને બતાવી દઉં. આ આને કહેવાય આમ કે ને કે રાજાશાહી જિંદગી. જોઈ લો, આવીને આમ મા દીકરો બે આમ ઘસ પસેટ સૂઈ ગયા છે. તો ફરીથી લાઈટ ચાલુ કરી દઉં અને હવે કરવા બેઠું નાસ્તો. અમે ચામુંડા હોટલમાં આવ્યા છે. જોઈ લો, આ ચામુંડા હોટલ છે, આપણે હોટલની ત્યાં જ છે. તો દિવ્યાભાઈને ઢોસો ખાવો તો ચાલો હવે જઈએ આપણે ઢોસો ખાવા માટે. છે ઢોસો? તો તમને ચામુંડા હોટલનો થોડો વાઇબ બતાવી દઈએ કેવું છે. જોઈ લો, આવી રીતનું ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર છે.
અને આપણા જો સ્વાગત માટે રાખી દીધું છે.
એ તો બધા બધા જ ટેબલ ઉપર છે, જોઈ લો.
તો એક સાદા ઢોસાનો.
એક સાદો ઢોસો. હા, તો સાદા ઢોસાનો ઓર્ડર આપી દીધો છે. અને આ છે ચામુંડા હોટલનું ઉપરનું સેક્શન અને નીચે પણ એસી જ છે. કેમ મેડમ, બરાબર ને?
હા.
તો હું અહીંયા
બપોરના ફ્રેન્ડ્સ ગુજરાતી થાળી મસ્ત મળે.
બપોરના આપણે કાઠિયાવાડી જમવાનું મળે અને સાંજે પાવભાજી. અનલિમિટેડ નહીં, ફૂલ થાળી.
હા, ફૂલ થાળી.
તો મિત્રો, હું જરા બહાર શું ગયો તો અહીંયા જો આખો ઢોસો ખવાઈ ગયો દિવ્યાભાઈનો. તો કેવો છે દિવ્યાભાઈ ઢોસો? તમે ટેસ્ટ કર્યો?
અમને તો બહારથી પોટેટો ચિપ્સ લેવાની છે, તો એ લઈ લઈશું. દિવ્યને ઢોસો ખાવાનો હતો તો મુંબઈ જેવો જ છે અને સંભાર પણ મુંબઈ જેવો જ.
એટલે તમે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાશો એમ ને?
અરે, પાર્સલ ઉપર લઈ જવાનું છે રૂમમાં.
ઓકે, તો દિવ્યનો ઢોસો ખવાઈ ગયો. આપણે હોટલની નીચે જ છે જય ચામુંડા રેસ્ટોરન્ટ. અગર તમે પોરબંદર આવો તો મોસ્ટ વિઝિટ કરજો, કેમ કે એમનું પંજાબી અને સાઉથ ઇન્ડિયન બી સારું છે અને બપોરના તો થાળી સિસ્ટમ છે, બરાબર ને મેડમ?
સાંજે આ બધું મળે, દહીંવડા, પાવભાજી, ઢોસા અને સવારના આપણે ગુજરાતી થાળી ને એવું બધું મળે. આલુ પરોઠા, નાસ્તામાં પોહા, ઉપમા. તો ચલો, હવે દિવ્યને ઢોસો ખવાય પછી આપણે પાછા નીચે જઈએ.
તો જરૂર વિઝિટ કરો ચામુંડા, જય ચામુંડા રેસ્ટોરન્ટ. તો મિત્રો, અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ જોઈ લો, લેવા આવ્યા છે અમે.
એટલે પોરબંદરમાં તમને બધું જ મળી જાય. અહીંયા ફરાળી પેટીસ છે, કટલેટ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે અને ફ્રેન્ચ ફ્રાઈઝમાં તમને બધા જ ફ્લેવર, મરીવાળા, મીઠાવાળા, મરચાંવાળા, બધું જ મળી જાય, જોઈ લો. અને ચટણી બી તીખી મીઠી અહીંયા છે. અને ભાઈની પેલા રેકડી સામે હતી, બરાબર ને? કે ત્યાંથી તમે અહીંયા આવ્યા. ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની દિવ્યભાઈ? તો આ છે અહીંયા એનો સિટિંગ એરિયા, જોઈ લો. ઘણી બધી વેરાયટી છે, તમને બધું જ. ફરાળી દહીં ચેવડો, દહીં ચેવડો પેટીસ, ફરાળી દહીં પેટીસ, બધી જ ફરાળી ભેલ, તમને જે ખાવું હોય એ બધું જ તમને અહીંયા મળી જાય. ઓલ ઇન વન શોપ છે. તો મિત્રો, પોરબંદર આવો તો જરૂર વિઝિટ કરજો. જલારામ ફ્રાઈઝનું આમનું શોપનું નામ છે અને મૂન પેલેસ હોટલની બાજુમાં જ છે. મૂન પેલેસ હોટલની બાજુમાં, અમૃત પરોઠા હાઉસની સામે એમની જ બ્રાન્ચ છે, એમની જ છે.
શંકરની પાઉંભાજી બી મસ્ત છે.
હા, શંકરની પાવભાજી બી એકદમ બેસ્ટ આવે છે અને ચામુંડાની બી બેસ્ટ આવે છે. એટલે તમારે આગળ બે ઓપ્શન છે જમવા માટે, યા તો શંકર, ચામુંડા. પણ શંકરમાં ખાલી પાવભાજી મળે છે, અહીંયા તમને બધું જ મળી જાય બપોરના. મિત્રો, ધનજી મામાના ઘરેથી આપણું ડિનર આવી ગયું છે. ડિનર કહી લો કે બ્રેકફાસ્ટ કહી લો, તો ચાલો તમને બતાવીએ. તો જોઈ લો, એકદમ બટેકા પૌહા એકદમ ટેસ્ટી, સાથે તળેલી સિંગ અને ગરમા ગરમ રોટલી અને હોટલથી ચાય બી અહીંયા આવી ગઈ છે. તો જોઈ લો, ત્યાં બટેકા પૌહાનો પાર્ટી ચાલુ થઈ ગઈ છે ડિનરની. તો અલ્પેશભાઈ, મજા છે ને? અલ્પેશભાઈને મજા છે. તો ચાલો, આ છે બટેકા પૌવાનું ડિનર આજનું. તો મિત્રો, આજનો આપણે બ્લોગ આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા બ્લોગમાં. ત્યાર સુધી અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.